Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? મજામાં જ હોય. આપણા વ્લોગ, આપણા શોર્ટ જોતા હોય ઈ મોજે મોજ ને રોજે રોજ હોય બાપલિયા. તો કેવા છે બધાને વરસાદ પાણી અને વાવણી બાવણી થઈ ગઈ છે કે શું છે તમારા વિસ્તારમાં, એ કોમેન્ટ કરીને જણાવજો. અને માનસીબેન ને વિવેકભાઈ ગયા છે સ્કૂલે અને હું એને બસમાં ચડાવી અને આવી અને ફ્રી થઈ ગઈ છું. ચા પાણી નાસ્તો કરી અને મુખવાસ ખાઈ લીધો છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો અને કન્ટિન્યુ રહેજો. ઓહો, એ છોકરા જલ્દી કરો, વરસાદ ચડ્યો. હવે આ તો આવી થઈ જતા કાળું ડિબાંગ. જો અહીંયા બધું નથી ક્યાંય આદર, અને આ સાઈડથી આવે છે. હાલો આપણે ત્રીજા માળે જઈને વિડીયો લઈ આવીએ મિત્રો. તો મિત્રો આપણે ત્રીજા માળની અગાસી ઉપર આવી ગયા છે અને અતિશય આદર અને અતિશય વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું છે. અને વાગ્યા છે બપોરના 12, 12:30 ને શ્વાસોશ્વાસ થઈ રહી. એટલે જો મિત્રો મસ્ત મજાનો વિડીયો જોજો, હું તમને બતાવું. જો કેટલા કાળા વાદળા આવે છે અને પવન છે અને ઓની કોઈ દૂર દૂર સુધી કાંઈ દેખાતું નથી, એવા કાળા વાદળાને વીજળી થાય એવું છે. જોતા વાદળા એ હવે આવે કે વયું જાય એ ખબર નથી પડતી. પાછી આપણે બગાવે બહુ ને. જતા વાદળા કાળા, એ ભગવાન. હવે ઓમ એક વાતે આવી જાય તો સારી વાત છે. જ્યાં બધું હાવ કોરું કટ છે જો છે ને, આ બધાયમાં વરસાદની જરૂર છે. જો માં બધે દૂર દૂર સુધી વાડી બધી દેખાય ને મિત્રો, જો બધી કોરી વાડી, હાવ વાવણાય નથી થયા, કોકમાં થયા ને કોકમાં નથી થયા ને ક્યાંક જો હાલે જો વાવણા. અને વરસાદની તો ખાસ જરૂર છે. પવનનો અવાજ બહુ આવતો હશે મિત્રો. જતા કાળા ડીબા વાયગા બપોરના 12, 12:30 હો મિત્રો. આદરની કઈ વાત થાય એમ નથી. આદર જોવા સારું છે. તમે ત્રીજા માળની અગાસીએ આવી ગયા છીએ મિત્રો. કેટલો આદર, કેટલા કાળા વાદળા છે, કેટલો પવન છે. અને જો આ બધે છે ને પવન ચક્કી દેખાતી હોય ઉર્જા, પણ આજે દેખાતી નથી. એટલા કાળા વાદળા છે, જાણે કેમ એકદમ વરસાદ ધોધમાર પડતો હોય એ સાઈડ એવા વાદળા છે. અને અમે આવ્યા છીએ અગાસી ઉપર બધું વાતાવરણ અને માહોલ જોવા કે કેવો વરસાદ ને કેવું વાતાવરણ છે એ બધું જોવા. અમે ત્યાં ઠીક, પણ બાએ ઠૂચુક ઠૂચુક કરતા પૂગી આવ્યા છે હો, ચડી ગયા નહીં ઉપર.
તો કેવું અસલ જો અમે અહીંયા આટલી જ આવી ઉપર વિડીયો ઉતારવા. હજી જો આ બધા ખેતરમાં ક્યાંય કરતા ક્યાંય છે ને કંઈ ઉગ્યું નથી, વરસાદની ખાસ જરૂર છે. જો મિત્રો, આ બધા ખાલી ખમ પડ્યા જો ખેતર, અને વરસાદ આવી જાય પછી જે લીલોતરી જામશે ને એ તો કાંઈ ના પૂછો વાત, એટલું મસ્ત જામવાનું છે, એટલી મસ્ત લીલોતરી છે થવાની. અને આપણે જોઈ અને આખું ટાઢી થઈ જાય એવી મસ્ત આ બધી વિડીયો હું તમને ત્યાં પણ બતાવીશ. અને અટાણે જો આ બા અહીંયા આટાપાટા કરે છે, કેવીક મજા આવી બા ઉપર ચડ્યા હતા આજ? તમે ઘણા ટાઈમે આવ્યા હશો નહીં?
તો બહુ જાજુ.
આપણે અહીં રહેવા આવ્યા પછી મને એક કે બે વાર માંડ
ગઈ સંક્રાંતિ ને પેલા સંક્રાંતિ પતંગ ઉડાડવા આવ્યા.
1.5-2 વર્ષ હવે પહેલી વાર ઉપર આવ્યા કા ત્રીજા માળે.
હા, આમ તો જો એ કાળું કાળું હમણાં તૂટી પડે એવું છે.
એ તો કહું છે તે આદર બહુ જ છે, વીજળી થાય છે. છોકરા નિશાળ છે
કવર કવર જો.
ના કવર વરસાદ ન થતો ને ત્યાં સુધી કંઈ નહીં પહેરાવવું પડે. પછી મોબાઈલમાં કવર ચડાવશું ને આપણે વોટરપ્રૂફ, પછી વિડીયો ઉતરશે.
હવે આમ તો જો આવી કેવું સારું. હા હા, વીજ કેવી થઈ છે, કડાકો થાય હમણાં તો.
જતા એ વાતાવરણ
નાળા
આ બધું એમ ઘૂઘું કરતું વયું ના જાય તો સારું, આવે તો સારું.
જોતા આ એક આ થાંભલા ઉપર નાળા છે, આ થાંભલા નાળા.
હા હા, હાલ આપણે પીનું બીનું કાઢી નથી ટીવીની કે ફ્રીજની કે નહીં? આ વરસાદ આવે કંઈ હુજવાય ના દો, હુજે કંઈ
હા, તો બહુ છે.
તઈ. જો છોકરા આપણા ફ્રેન્ડ ને આપણા સબસ્ક્રાઈબર નીકળ્યા છે, આમાં આમાં હાથ કરતા જાય, જો દેખાય. <laughs> રાજી થાય જો, એને ખબર પડી કે ને આપણે વિડીયો ઉતારે એટલે બાય બાય કરતા જાય. જો
એને કોને પર રાખ ને કઈ.
હા હા
આ થાંભલો છે ને, આની પર થાંભલો એની પર થાય.
હા, જોજો જોજો મિત્રો, એકદમ વીજળી થાય છે. જો આપણે આમાં વિડીયોમાં કેચઅપ થશે તો કરશું.
જો જોરી હો, આપણે મોબાઈલ લઈને ના જવાય તો વીજ થતી હોય.
જો થાય એવું હોય.
હા, ખાતું નહીં.
આમ બધું પોરબંદર કોર વરહે, અહીંયા નહીં આવે.
હા,
અમે ત્યાં 12 વાગ્યાના 12:15 12:30 વાગ્યાના અગાસી ઉપર આવી ગયા છે. હાહુ વહુ વરસાદની વાટ જોઈએ છે, જરા જરા છાંટા આવે છે ને બાકી પવન આવે છે, બાકી આવ્યો નહીં વરસાદ. કાં બા?
પકડ.
તઈ અને વરસાદની વાટ જોઈ અને એમ થયું કે મોબાઈલમાં કવર ચડાવી લઉં. કવર ચડાવીને વાટ જોઉં કે જો વરસાદ આવે ને તો ચાલુ વરસાદે વિડીયો આપણાથી ઉતરે ને, એટલે અમે મોબાઈલમાં વોટરપ્રૂફ કવર ચડાવ્યું છે. એટલે પણ કાંઈ ગણ કર્યું નહીં. હાલો, મહેનત પડી આપણી માથે. અને જો આ બધું આની કોર જવા માંડ્યું જો આમ.
છે ને, જે આમ જાય છે બધું, આમ આમ જાય છે આમ.
વીજ થઈ ગઈ.
હાલો, હવે આપણે નીચે જાશું. વરસાદની તો વાટ બહુ જોઈ.
બંધ કર એક મિનિટ.
લે જો, કેટલો આદર હતો એ પ્રમાણે વરસાદ આવ્યો નહીં. જો આવો આવે જરા જરા. મને એમ હતું કે વધારે આવશે, પણ વધારે આવ્યો નહીં. હાવ થોડો થોડો આવ્યો મિત્રો વરસાદ. શું કરવું? ધોધમાર આવી જાય ને, ધોધમાર વરસાદ આવી જાય ને તો એટલી મજા આવે ને મિત્રો કે ના પૂછો વાત. હજી અમારે અહીંયા ક્યાંય નદી નાળા કાંઈ ભરાણું નથી અને વરસાદ એવો બધો કંઈ આવતો નથી. અને અમે તો વાટ જોઈ જોઈ, રાહ જોઈ જોઈને થાય કે એક રેડું આવ્યું હતું સારું, એમાં વાવણા થઈ ગયા છે. બાકી હવે પાણી ક્યાંય કરતાં ક્યાંય નદી નાળા ડેમમાં હજી આવ્યું નથી. અને આવી રીતે જો ધીમો ધીમો વરસાદ આવતો હોય છે, એટલે કાંઈ એવું પાણી બહુ થાય એવો વરસાદ છે નહીં મિત્રો. તો છે ને જો મિત્રો, છોકરા નિશાળેથી આવી ગયા છે, નાહી ધોઈ ફ્રેશ થઈ, નાસ્તો કરી, લેસન કરી અને થઈ ગયા છે ફ્રી. અને હવે છોકરા જાય છે અને પપ્પાને મદદ કરાવવા માટે દુકાને. અને આ તો શું કે દિવાલ ઉપર સ્પાઈડરમેનની જેમ ચડવા છે. એને એમ કે હું સ્પાઈડરમેન છું.
ના ના, હું તો
વરસાદ આવ્યો તો નિશાળો કાળું વાદળું આવ્યું હતું.
હા, ફૂલ વરસાદ આવ્યો.
એ વાદળું કેવું હતું કાળું, ખબર ને?
હા.
થઈ ગયું હતું કા છોડે કે ગરમી તો યાર થાય કહાવા હોય.
<laughs> ગરમી બહુ થાય નહીં? આમ જો ઝાડવામાં છે ને કેવી રીતે આવી ગઈ છે. ઝાડવું કેવું મસ્તીનું છે. મેં આ ફૂલની તો કંઈ વાત જ ના થાય. જોયું?
કેને?
ફૂલડા ઝીન ઝીન ફૂલ છે. હાવ જો જો છે ને.
અરે વાહ.
બિચારાને એમ તોડમાં <laughs> જરાક વરસાદ આવ્યો નથી ને ખાબોચિયા ભરાણા નથી કા. એટલે હું વિડીયો ઉતારા, તું ઉતારતી આવની હોય, બાયણા બંધ કરી દે.
મકોડા ચડે.
મકોડા તો જો થઈ પણ આ છે ને જરાક વરસાદ આવે ને બહુ એકદમ જમીન ઠરી જાય એવો નથી આવતો ને, એટલે હો. એ માનસી ગારામાં એમ ન કર. Tata, bye bye, see you.
જો જો જો, અરે ભાગ તો મારે વસ્તુ કરી.
<laughs> વાહ, જો ગાયું છે ખુરશી આપણે ઉપરથી જાય ને ત્યાં. આને કોથ વહી જો કેડીએથી આવે ઓલો માનવ નહીં. Bye bye. હાલો, આપણે બધું કામકાજ કરી અને ફ્રી થઈ ગયા છે. દીવાબત્તી કરી લીધા છે, મસ્ત મજાનો પાણી ને ટાંકો ને બધું ઉપર ભરી લીધું છે. ચોમાસા જેવું વાતાવરણ હોય ને લાઇટના કંઈ પણ ધાંધિયા હોય જો, તો આપણે લાઇટ પાણીનું બધું ધ્યાન રાખવું પડે, થોડુંક ઇન્વર્ટર બચાવીને રાખવું પડે, થોડુંક પાણી મોટર ચાલુ કરીને ભરી લેવાની ચાર્જ રાખવી પડે, થોડુંક ફિલ્ટરમાંથી પીવાનું પાણી કાઢી લેવાની ચાર્જ રાખવી પડે. એવું ઝીણું મોટું થોડુંક ધ્યાન રાખી કામ કરી અને ફ્રી થઈ ગયા છે એ. તો હવે અમારે છે ને ઉપર જવાનો વિચાર, એટલે ઉપર એટલે અગાસીમાં.
અગાસીમાં જવાનો વિચાર છે, જરાક વાર ઠંડી ઠંડી હવા લેવા જવાનો. તો હાલો બાને પૂછીએ કે બા તમારે આવવું છે કે નહીં? બા તમારે ઉપર આવવું છે અગાસીમાં બેહવા?
હા હાલો આવું, મજા આવે.
શું પીઓ છો?
ગરમ પાણી.
ગરમ પાણી નહીં?
પેટમાં જ હમું નથી આમ.
હા, ગરમ પાણી પીએ તો પેટમાં રાહત રહીએ કા?
પેટમાં કંઈક નિરાશ થઈ જાય.
હા, સાચી વાત છે. તો હાલો તો ઉપર ઠંડી હવામાં બેસશું ને તો એ ફ્રેશ થઈ જશું ને કંઈક નિરાશ થઈ જશે.
હાલો.
જો હું ચડી ગઈ, બા હવે અગાસી ઉપર આવવાનું ઠુચુક ઠુચુક ધીમે ધીમે ચડે છે.
ચડાય નહીં.
હા, પણ નીચે એકલા એકલા બેઠા બેઠા શું કરો?
ધીમે ધીમે ચડી. ના રે ના, એ અગાસી પર બે માણસના મોઢા દેખાય.
હા,
બે.
જો ખુરશી લઈ અને બેસી ગયા અગાસીમાં.
વરસાદની ધોઈ ગઈ, ચોખ્ખી થઈ ગઈ.
અને હજી જરાક વહેલું છે એટલે કે અહીં રસોઈ પાણીને જમવાની છે વાર. તો ત્યાં સુધી અમે બેઠા છે હા હું અગાસીમાં વાતુના ગપોટા ઝીકવા. ટાઢા પોરની દેવાની જ છે આજ કંઈ બીજું કામ જ નથી.
કામ નથી તો.
કઈ છોકરા ગયા છે દુકાને કાબા?
હા, બે છોકરા દુકાને વહી ગયા.
હા,
હવે અમે બે હાહુ હોય વેઠી એકલી, બધું કામ કરીને થઈ ગયા ફ્રી.
હા, એટલે હવે અહીંયા જરાક વાર આપણે હવા ખાઈએ. અને જો આમ અગાસીમાં બેઠા જ મસ્ત મજાનું ઠંડુ ઠંડુ વાતાવરણ છે, આવું કંઈક છે મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો.